નમસ્કાર, ગુજરાત પ્લસ સાથે હું પ્રવીણ. શરૂઆત મહત્વના સમાચારથી. ચર્ચા ઉત્તર ગુજરાતના રાજકારણમાં ગરમ છે. કથિત રીતે પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલની કાર્યકર્તાને ચેતવણી આપતો એક ઓડિયો વાયરલ થયો છે. આ ઓડિયો ક્લિપમાં કથિત રીતે નીતિન પટેલ કડી તાલુકાના મણિપુરના રાકેશ પટેલને ખખડાવીને તેમને ચેતવણી આપતા હોવાનું સંભળાઈ રહ્યું છે. ઓડિયો ક્લિપ સોશિયલ મીડિયામાં હાલ વાયરલ છે અને રાજકીય તાપમાનનો પારો પણ ઉત્તર ગુજરાતમાં વધી ગયો છે. નીતિન પટેલ રાકેશ પટેલને કહે છે કે તું તારી મર્યાદામાં રહે તો સારું, શિખામણ આપવાની જરૂર નથી. તેમણે વધુમાં કહ્યું કે તારા લઠ્ઠા કુટુંબનો ત્રીસથી પાંત્રીસ વર્ષ પહેલાનો ઇતિહાસ કહીશ તો ગામમાં નહીં રહી શકે તેવી પણ ધમકી આપતા સંભળાઈ રહ્યા છે. આ ઓડિયો ક્લિપ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ છે. ઓડિયો ક્લિપની GSTV પુષ્ટિ કરતું નથી, પરંતુ આ ઓડિયો ક્લિપ છેલ્લા ઘણા સમયથી ઉત્તર ગુજરાતમાં ખાસી વાયરલ છે. એક પત્રિકા પણ વાયરલ થઈ છે. પહેલા સાંભળીએ કે આ ઓડિયો ક્લિપમાં આખરે કથિત રીતે જે વાયરલ થઈ છે ઓડિયો ક્લિપ તેમાં છે શું.
હલો,
રાકેશ,
બોલો સાહેબ.
નીતિનભાઈ બોલું છું.
બોલો સાહેબ.
તારા બાપ દાદાનું મેં કઈ બગાડ્યું છે લ્યા?
હા,
તારા બાપ દાદાનું તારું મેં કઈ બગાડ્યું છે?
તો હું ક્યાં કશું કઈ કોઈને બોલું છું?
આ રેકોર્ડ ઉપર આવે છે બધું. મારી પાસે એલઆઈબી નો રિપોર્ટ આવ્યો, તારું નામ સહી રાકેશ પટેલ, તારો નંબર એ તો તું આવી તો બતાવ, હું તને શું બતાવ કેવા આવું?
કેવો રેકોર્ડ આવે?
તારા તું આવું કરત શું કરવા એ મને કેમ પેલા
હા,
તું આવું કરી છે શું કરવા? તારા વિરુદ્ધ તું બેઠો
તો કરીમાં સાહેબ બધા ખોટું કરે તો પછી શું કરીએ અમે?
તું શું કરવા કરી છે? મારી વાત કર ને ભાઈ.
તમારું ક્યાં ખોટું કર્યું અમે કહે છું?
તો પછી તો તું કડીનો ધણી છે? આ તો બોલતા નથી એટલે મણિપુરનો છોકરો સમજીને બોલતા નથી. તને બધું હુંપી દીધું છે મેં.
હમ તો કડીમાં જો કોઈ સાહેબ ધણી.
પણ મારું શું કરવા તું કરી છે? આટલી વાત છે. ટેપ કરી લે અત્યારે, રેકર્ડ ચાલુ કર.
હમ
ટેપ રેકોર્ડ તે ચાલુ કર્યું, કરી દે રેકર્ડ.
હમ તો તમે સાહેબ આ મરાઠાના ટિકિટ આલી બરાબર, મણિપુરમાં ભાગલા પડાયા જોડે રહીને.
શું ધંધો કરી છે તું?
હલો,
તું પણ તારા અત્યારે શું લેવા દેવા મરાઠાને ટિકિટ આપી છે?
એ નહીં, એ ટાઈમે કીધું તું સાહેબ, મણિપુરના પટેલના છોકરાઓ આવીને બધાએ કીધું, તમને રજૂઆત કરી હતી.
તું જો ભાઈ, તારી મર્યાદામાં રે સારું છે હો. તારા મને બહુ કઈ શીખા શીખામણ આપવાની જરૂર નથી, શીખામણ આપવાની જરૂર નથી, સમજી લે તું.
સાહેબ મર્યાદામાં જ છીએ અમે, અમે મર્યાદામાં જ છીએ સાહેબ.
તું વધારે પડતો ઓવર ના થઈશ, તું વધારે પડતો ઓવરવાઇઝ ના થઈશ.
શિખામણ નહીં હાલતા તમને સાહેબ.
માપમાં રહે, બધાએ માપમાં રહેવું જોઈએ. આપણે એક મેલ્લાના છીએ, આપણે એક કુટુંબના છીએ.
તો બધા માપમાં જ રહેવું જોવે ને. ચો તો માપમાં એને ચો તમે માપમાં રહ્યો છો એ પારીઓ
પણ એને ઊંધો પડી જાય ને તારે કરવું હોય, મને શું કરવા કરી છે? એની આગળ ઊંધો પડી જાય ને તારે કરવું હોય.
નડે કોણ? એને તો બધું કર્યું, નડે કોણ? તમે જ નડો છો વચ્ચે.
તું વધારે પડતું બોલી છે મને લાગે છે.
વધારે પડતું હું નહીં બોલતો સાહેબ.
તું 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 વધારે પડતું જ બોલી છે ભાઈ. તું લઠ્ઠા કુટુંબનો છે
તમે એમ કહો છો એટલે એ નહીં, તમે એમ કહો કડીનો તું પેલો એ થઈ ગયો.
રાખલા રાકેશ, તું લઠ્ઠા કુટુંબનો છે,
હા,
તું લઠ્ઠા કુટુંબનો છે ને?
લઠ્ઠા કુટુંબનો હું.
ત્રીસ પાંત્રીસ વર્ષ પહેલાનો લઠ્ઠા કુટુંબનો ઇતિહાસ કહું તો ને તું ગામમાં નહીં રહી શકી, નહીં રહી શકી.
હા બોલો બોલો બોલો, નહીં રહી શકીએ તો બોલો બોલો ને સાહેબ.
ટેલિફોન પર નહીં કહેવો. તું રૂબરૂ આવજે, હું તને કહીશ તને. તું રૂબરૂ આવજે. હા, બધી બધી બંધ કર, વધારે પડતું માપમાં રે ભાઈ. હવે હું કામ કરો.
અમે તો હવ હવનું જ કામ કરીએ સાહેબ.
અમે તને ભાઈ ભાઈ કરીએ તું વાયરે ચડી છી. હે?
તો આ ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે અને ઓડિયો ક્લિપની GSTV પુષ્ટિ કરતું નથી. હવે ઉત્તર ગુજરાત અને ખાસ કરીને મહેસાણા, કડી, કલોલમાં શું વાવડ મળી રહ્યા છે? મારા સહયોગી આપણી સાથે જોડાઈ રહ્યા છે સંકેત સિડાના. સંકેત, ઓડિયો ક્લિપ ક્યારની છે? કેમ કે પુષ્ટિ તો નથી થઈ રહી, પરંતુ પત્રિકા વોર બાદ શું આ ઓડિયો ક્લિપના કારણે તાપમાનનો પારો, રાજકીય પારો ગરમ છે ઉત્તર ગુજરાતમાં?
જો અત્યારે હાલ વાત કરવામાં આવે તો કડી શહેરમાં અત્યારે હાલ જે ધારાસભ્ય કરશનભાઈ સોલંકી અને પૂર્વ મુખ્યમંત્રી નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલને જે જૂથવાદ અત્યારે હાલ ચરમસીમાએ છે તેનો આ ઓડિયો વાયરલ થયો એવું સ્પષ્ટ જણાઈ રહ્યું છે. આઈબી દ્વારા આ સમગ્ર મામલે જે સૂત્રો અને એલઆઈબી દ્વારા જે સૂત્રો દ્વારા જે માહિતી આપવામાં આવી હોય તે અનુસંધાને નીતિનભાઈ પટેલે કાર્યકર્તાનો ઉધડો લીધો હતો અને આ જે સમગ્ર મામલો છે તેમાં મુદ્દો ચર્ચાનો એ રણે એટલા માટે ચડ્યો કે ઓડિયો વાયરલ થયો છે, એના બાદ પત્ર પણ વાયરલ કરવામાં આવ્યો છે. એમ કે પ્રકારે અત્યારે હાલ કરશન સોલંકી જે ધારાસભ્ય છે તે અને નીતિનભાઈ પટેલના જે જૂથવાદ છે તેના કારણે આ મામલો અત્યારે હાલ રાજકારણ ગરમાવા જઈ રહ્યો છે, જેના કારણે અત્યારે હાલ જે સ્થાનિક રાજકારણ છે તેમાં જે ચરમસીમા જે લડવાની જે ચરમસીમા છે તે વધુ ઉગ્ર કરવાના કારણે અત્યારે હાલ સોશિયલ મીડિયામાં જે આમને સામને આક્ષેપો પ્રતિ આક્ષેપો થઈ રહ્યા છે, શેના કારણે અત્યારે હાલ તેનો ઉધડો લેવામાં આવ્યો છે કાર્યકર્તાનો તે અત્યારે હાલ મુદ્દો ચોક્કસથી ચર્ચાના હિરણે છે. અને આ જે સમગ્ર મામલો છે તે સમગ્ર કડી અને મહેસાણા શહેરમાં રાજકારણ ગરમ કરવા રહ્યું છે. જી.
જી, ધન્યવાદ સંકેત સમગ્ર અપડેટ બદલ.